તો જય માતાજી મિત્રો, હું છું singer Kirit Barot. મિત્રો, એક વાત કહેવી હતી અગત્યની કે અમુક લોકો એવા હોય છે કે જે નાના કલાકારોને ચાન્સ નથી આપતા. સ્ટેજ ઉપર નાના કલાકારો ગાવા જતા હોય છે તો એમનો માઇકનો અવાજ દબાઈ નાખતા હોય છે, અવાજ સ્લો કરી નાખે કે તો રિધમનો ટેમ્પો વધારી દેતા હોય, rhythm slow fast slow slow fast કરી દેતા હોય છે. એટલે આવું કેમ કરો છો? જો મિત્રો, કોઈ કલાકાર પોતાની માતાના પેટમાંથી કોઈ શીખીને આવ્યા નથી, બરાબર? બધા નાનામાંથી મોટા થયા છે. એટલે મારું એટલું કહેવું છે દરેકને કે નાના કલાકાર કોઈ આગળ આવતો હોય, કોઈ સારું ગાતો હોય તો એને ગાવા દો, એને સાથ સહકાર આપો, એને સપોર્ટ કરો અને એને પ્રોત્સાહન આપો કે બહુ સારું ગાય છે એવું પ્રોત્સાહન આપો અને એને ગવડાવો સ્ટેજ ઉપર. તો કોઈક નવો કલાકાર એ કંઈક નવું કરશે, આગળ જતાં કંઈક નવું એને પણ અંદરથી જાગશે એવું કે કંઈક નવું શીખવું, કંઈક નવું કરવું આગળ. એટલે મારું એટલું કહેવું છે દરેક મિત્રોને કે નાના કલાકારને સપોર્ટ કરવાનું રાખો. જે લોકો ફેમસ થઈ ગયા છે, જે લોકો વાયરલ થઈ ગયા છે, ફેમસ થઈ ગયા છે, એ લોકોને તો સપોર્ટ કરવાની કોઈની જરૂર નહીં. તમે નહીં કરો તો એ લોકો પેલા થવાના જ છે, બરાબર છે? એ ફેમસ જ છે. પણ જે નથી ફેમસ થયા, જે લોકોનું હજી બધું જ બાકી છે, એવા લોકોને સપોર્ટ કરો. જે લોકોનું સપનું છે સિંગર બનવાનું, એવા લોકોને સપોર્ટ કરો. અને ગરીબ માણસોને વધારે તો વધારે ગરીબ માણસને સપોર્ટ કરો તમે, કોઈ એવા વ્યક્તિને કે જેથી કરીને એનું ભવિષ્ય બને, કોઈ સારો સિંગર બને, એવા લોકોને સપોર્ટ કરો મિત્રો. બસ બીજું કંઈ કહેવું નથી. અને સ્ટેજ ઉપર કોઈ પણ કલાકાર, નાનો કલાકાર ગાવા લે તો એનું ઇન્સર્ટ ના કરતા, કેમ કે તમે એનું ઇન્સર્ટ કરો પણ એને કેટલી અંદરથી આત્મા દુભાતી હોય છે. તમે નાના કલાકારનું ઇન્સર્ટ કરો છો, બરાબર છે, હમ એની અંદરની આત્મા કેટલો દુભાય. તમે ઇન્સર્ટ કરીને એને કાઢી મૂકો, બરાબર છે, ધૂતકારીને, પણ એની હથેળી કેટલી કકડ કકડતી હોય છે. એટલે એવા કલાકારને તમે એવું ના કરતા. તમારાથી બને તો સપોર્ટ કરજો, એને ગવડાવજો, બે લાઈન ચાર લાઈન જે ગાય એ ગવડાવજો, પણ નાના કલાકારને કોઈ દિવસ તમે ઇન્સર્ટ ના કરતા. બસ મારી આટલી જ અપીલ છે મિત્રોને, અને બને એટલો સપોર્ટ કરજો. જય માતાજી, જય ગોગા મહારાજ, જય રામાધણી.